વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ગૌરવભેર ઉજવણી કરાઈ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં TCD ગ્રાઉન્ડ ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લા કક્ષાના 78માં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ગૌરવભેર ઉજવણી કરવામાં આવી, જેમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું તેમજ પરેડ નિરીક્ષણ કરી જિલ્લાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી હતી. બનાસકાંઠા જિલ્લાની અલગ અલગ શાળાના 270 જેટલા બાળકો ભાગ લઈ દેશભક્તિ ગીત, પરેડ, નૃત્ય જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે આવેલ મહેમાનો દ્વારા બાળકોને પ્રોત્સાહન રૂપે રોકડ ઇનામો આપવામાં આવ્યા. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે વિવિધ વિભાગોમાં ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. તેમજ રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને ફાળવવામાં આવેલી 25 લાખની ગ્રાન્ટનો ચેક જિલ્લા કલેક્ટરશ્રીને અર્પણ કરવામાં આવ્યો હતો. સાથે સાથે બીજા પણ વીરતાઓને સન્માનપત્રક એનાયત કરવામાં આવ્યા. ત્યારે જેમને અંગદાન કરાવ્યું હતું તેવા લોકોની પત્નીઓને સન્માનપત્રક આપતી વખતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સ્ટેજ પરથી વિધવા પત્નીઓ સામે જઈ સન્માનપત્ર આપ્યું ત્યારે તેમનો સાચું સન્માન મળ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ દેશના અને જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાનીઓનું સ્મરણ કરી શહીદવીરોને નમન કરતા જણાવ્યું કે અનેક નામી અનામી ક્રાંતિવીરોની શહાદતથી મોંઘા મૂલ્યે આઝાદી મળી છે, જેનું જતન કરવા અને દેશના ગૌરવ માટે સંકલ્પબદ્ધ બનવા અનુરોધ કર્યો. દેશના દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. વર્ષ 2047માં આપણા દેશને વિકસિત ભારત બનવાનું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે. 2047 વિકસિત ભારતના સંકલ્પ સાથે લિવિંગ વેલ અર્નિંગ વેલના રોડમેપ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. રાજ્યમાં મોટાભાગની સુવિધાઓ ઓનલાઈન અને ફેસલેસ થઈ છે. ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી લાગુ કરવામાં દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. આગામી સમયમાં ગુજરાત ભારતનું સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ હબ બનશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સફળતાએ ગુજરાતને નવી ઓળખ આપી છે. નર્મદાના પાણી આપણા તળાવ સુધી પહોંચતા પાણીની સમસ્યા હળવી થઈ છે. કિસાન સન્માન નિધિ હેઠળ જિલ્લામાં ખેડૂતોને 1400 કરોડ 26 લાખ મળ્યા છે. આજે આપણું રણ સૌર ઉર્જા અને ગ્રીન હાઇડ્રોજનથી આપણી પ્રગતિનું તોરણ બની રહ્યું છે. અંબાજી અને નડાબેટ દેશના પ્રવાસીઓનું આકર્ષણ બન્યા છે. નવા સ્પોર્ટ કોમ્પ્લેક્સ રમતવીરો માટે આશાનું કિરણ છે. 247 કરોડના ખર્ચે જિલ્લામાં 4 શહેરોમાં વીજ લાઇન અંડરગ્રાઉન્ડ થશે. વધુમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું, આજે બનાસકાંઠા જિલ્લો વિશ્વમાં નામના મેળવી રહ્યો છે. બાયો સીએનજી પ્લાન્ટ વૈશ્વિક ઓળખ બન્યો છે. વિશ્વની સૌપ્રથમ કાઉન્ડક મોબિલિટી શરૂઆત આપણા જિલ્લામાં થઈ છે. દેશમાં 23.60 મેટ્રિક ટન સાથે આપણે પ્રથમ છીએ. જિલ્લો આજે શૈક્ષણિક રીતે સક્ષમ બની રહ્યો છે. આ પ્રસંગે સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી અનિકેતભાઈ ઠાકર, કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા, અગ્રણી શ્રી ગૌભાઈ રબારી, ભાજપના કાર્યકર્તાઓ, ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર તથા ડીસા નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ તથા ડીસા નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, ડીસા તાલુકા પંચાયતના પ્રમુખ અને સભ્ય, પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, પોલીસ દળના જવાનો, જીઆરડી હોમગાર્ડ્સના જવાન, શાળાના બાળકો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.